Hello friends, welcome to Apnu Rasodu. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ દાળ ચોખાને પલાળવાની ઝંઝટ વગર ફક્ત દસ જ મિનિટમાં બની જાય એવી સોફ્ટ અને જાળીદાર મિની ઈડલીની રીત. આ ઈડલી ફક્ત દસ જ મિનિટમાં બની જાય છે અને તમે બાળકોને લંચ બોક્સમાં અથવા તો બપોરે નાસ્તામાં પણ આપી શકો છો અને ખૂબ જ ટેસ્ટી તૈયાર થાય છે. અને તેની સાથે ખવાતી નાળિયેરની ચટણી પણ આજે આપણે બનાવવાના છીએ ફટાફટ. તો વિડીયોને સ્કીપ કર્યા વગર તમે આખો જ વીડિયો જોજો અને જો તમે ચેનલ પર નવા હોય અને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય ફ્રેન્ડ્સ, તો કરી દેજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને દબાવજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. અને જો તમે તમને અમારી રેસીપી પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો. આ ઈડલી ડાયાબિટીસના પેશન્ટ પણ ખાઈ શકે છે અને જે લોકો ડાયટ કરતા હોય એ લોકો પણ પેટ ભરીને આ ઈડલી ખાઈ શકે છે. તો તેના માટે સૌપ્રથમ આપણે એક બાઉલ ભરી અને સોજી લઈ લીધો છે અને તેની સાથે અડધો બાઉલ ભરી અને ખાટું દહીં લેવાનું છે. જો તમારી પાસે ખાટું દહીં ના હોય તો તમારે દહીં થોડું વધારે લેવાનું, પણ અમારી પાસે ખાટું દહીં છે એટલે અમે અડધો બાઉલ લીધું છે. હવે એક મોટા વાસણમાં આપણે સોજીને લઈ લઈશું, ત્યારબાદ તેની અંદર દહીં ઉમેરીશું અને જે બાઉલ ભરી અને આપણે સોજી લીધો હતો એ જ બાઉલના માપથી આપણે પાણી ઉમેરીશું. બધું બરાબર મિક્સ કરી લેવાનું. પાણી પહેલેથી વધારે નહીં ઉમેરી દેવાનું, જરૂર પડે તો બીજું પાણી આપણે ઉમેરીશું. આ રીતે બધું બરાબર મિક્સ કરી લેવાનું, ગાંઠા ના પડે એવું આપણે બેટર તૈયાર કરવાનું છે. અને આને આપણે ઢાંકી અને પંદરથી વીસ મિનિટ માટે રેસ્ટ આપીશું, એટલે સોજી બરાબર પલળી જાય અને આપણે તેમાંથી સરસ ઈડલી બનાવી શકીએ. આ રીતે બરાબર ઢાંકી અને આપણે રહેવા દેવાનું પંદરથી વીસ મિનિટ. પંદરથી વીસ મિનિટ વીસ મિનિટ થઈ ગઈ છે અને આપણી સોજી સરસ ફૂલી ગઈ છે, તમે જોઈ શકો છો. જો તમને બેટર જાડું લાગતું હોય તો બીજું થોડું પાણી ઉમેરવાનું, પણ એકથી બે ચમચી પાણી ઉમેરવાનું, વધારે પાણી નહીં ઉમેરવાનું. આ રીતનું આપણે બેટર રાખવાનું છે, તેની કન્સિસ્ટન્સી આ રીતની રાખવાની છે. હવે આપણે તેમાં સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું અને મિક્સ કરી લઈશું. અને જે વાસણમાં આપણે ઈડલી બનાવવાની છે તેને આ રીતે તેલ લગાવી લેવાનું. આજે આપણે ઈડલીના મોલ્ડ વગર ઈડલી બનાવવાની છે એટલે આ રીતે કાણાવાળા વાસણને આપણે ગ્રીસ કરી લીધું છે તેલથી. તમારી પાસે જો આવું આવું ના હોય ઢોકળિયાની જાળી તો તમે કોઈ પણ કાણાવાળું વાસણ લઈ શકો છો. અને એ જે વાસણમાં આપણે સ્ટીમ કરવાનું છે તેમાં પહેલેથી જ પાણી ગરમ કરવા મૂકી દેવાનું અને ઉપર આ રીતે જાળી મૂકી દેવાની. જો તમારી પાસે આવું વાસણ ના હોય તો નીચે કાંઠો મૂકી અને તમે જાળી મૂકી શકો છો. ત્યારબાદ બેટરની અંદર એક ઈનોનું પાઉચ આપણે ઉમેરી દેવાનું અને બરાબર હલાવી લેવાનું આવી રીતે.
ત્યારબાદ ચમચીની મદદથી જે જાળી ઉપર આપણે તેલ લગાવ્યું હતું તેની ઉપર આ રીતે બેટર પાથરવાનું છે થોડું થોડું. જો તમારી પાસે ઈડલીનું મોલ્ડ હોય, મિની ઈડલીનું, તો તેમાં પણ તમે બનાવી શકો છો, પણ જો ના હોય તો આ રીતે તમે મિની ઈડલી તૈયાર કરી શકો છો. હવે આપણે આને દસ મિનિટ માટે સ્ટીમ થવા દઈશું ઢાંકીને. ગેસની આંચ ફૂલ રાખવાની છે. દસ મિનિટ થઈ ગઈ છે અને ચેક કરી લેવાનું, ઈડલી સરસ સ્ટીમ થઈ ગઈ છે. તો હવે આપણે તેને અનમોલ્ડ કરીશું. આ રીતે ચપ્પાની મદદથી તરત જ તે અનમોલ્ડ થઈ જાય છે અને એકદમ સોફ્ટ તૈયાર થાય છે. દાંત વગરના પણ આ ઈડલી ખાઈ શકે છે અને જે લોકો ડાયટ કરતા હોય એ લોકો રોજ આવી રીતે ઈડલી બનાવીને ખાઈ શકે છે. ડાયાબિટીસના પેશન્ટને પણ જો દાળ ચોખાવાળી ઈડલી ના ખવાતી હોય તો આ રીતે સોજીની ઈડલી તમે આપી શકો છો. તમે જોઈ શકો છો, એકદમ જાળીવાળી અને સરસ સોફ્ટ ઈડલી તૈયાર થઈ છે. એકદમ સોફ્ટ આ ઈડલી તૈયાર થાય છે. આ રીતે રીતે ઈડલી બનાવીને તમે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો અને અત્યારે વેકેશન છે તો બાળકોને બપોરે તમે નાસ્તામાં પણ આપી શકો છો. અંદરથી પણ એકદમ સોફ્ટ તૈયાર થાય છે આ. તો જો તમે ક્યારેય આવી રીતે ના બનાવી હોય મિની ઈડલી તો એકવાર ચોક્કસથી બનાવજો. આવી રીતે મિની ઈડલી જોઈને બાળકો પણ હોંશે હોંશે તેને ખાશે. હવે આપણે નાળિયેરની ચટણી બનાવવાની છે, તો તેના માટે એક ચમચી શેકેલા શિંગદાણા અને એક ચમચી દાળિયાની દાળ લઈ લેવાની અને જે ટોપરાનું છીણ માર્કેટમાં મળતું હોય છે, સૂકા ટોપરાનું છીણ, તે આપણે લીધું છે ત્રણ ચમચી. જો તમારી પાસે લીલું ટોપરું હોય તો તમે તેમાંથી પણ બનાવી શકો છો, પણ જો ના હોય તો આ રીતે સૂકા ટોપરામાંથી પણ તમે ચટણી તૈયાર કરી શકો છો. ત્યારબાદ શિંગદાણા અને દાળિયાની દાળ ઉમેરીશું. જો તમારે કોથમીર અને મરચાં ના ઉમેરવા હોય તો સ્કીપ કરવાના, તો તમારી ચટણી વ્હાઈટ તૈયાર થશે અને જો કોથમીર મરચાં ઉમેરશો તો તમારી ચટણી ગ્રીન તૈયાર થશે. અમે અત્યારે ગ્રીન કલરની ચટણી બનાવવાના છીએ એટલે અમે કોથમીર મરચાં ઉમેર્યા છે, પણ તમે વ્હાઈટ ચટણી મોરી પણ બનાવી શકો છો. તેની અંદર થોડું સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું અને દહીં ઉમેરીશું બેથી ત્રણ ચમચી. દહીં દહીં નાખવાથી આ ચટણીનું ટેક્સચર સરસ આવે છે, પણ જો તમારી પાસે દહીં ના હોય તો તમે અડધું લીંબુ પણ નીચવી શકો છો. આમાં બે ચમચી દહીં ઉમેરી દીધું છે. થોડું પાણી ઉમેરીશું. લીલા મરચાં વગર પણ આ ચટણી સરસ લાગે છે. આપણી સરસ ચટણી તૈયાર થઈ ગઈ છે, એકદમ થીક.
લીલા ટોપરા વગર પણ આ ચટણી સરસ જ બને છે, એકદમ ટેસ્ટી. હવે આપણે આ ચટણીનો વઘાર કરીશું, તો તેના માટે બે ચમચી તેલ ગરમ કરવા મૂકી દેવાનું. તેલ ગરમ થાય એટલે રાઈ ઉમેરી અને થોડા લીમડાના પાન ઉમેરી અને ચટણી ઉપર આ રીતે વઘાર રેડી દેવાનો. હવે આપણે મિની ઈડલીનો વઘાર કરીશું, તો તેના માટે પણ બે કે ત્રણ ચમચી તેલ લઈ લઈશું. તેલ ગરમ થાય એટલે તેની અંદર થોડી રાઈ ઉમેરીશું. રાઈ તતડે એટલે લીલા મરચાં ઉમેરીશું. જો તીખા મરચાં હોય તો ઓછા લેવાના. તમે લીલા મરચાં વગર પણ આ ઈડલી વઘારી શકો છો. લીમડાના પાન અને તલ ઉમેરી બધું બરાબર હલાવી લેવાનું. ગેસ બંધ કરી દઈશું અને આ વઘાર આપણે મિની ઈડલી ઉપર આવી રીતે રેડી દેવાનો ચમચીની મદદથી. વઘાર્યા વગરની ઈડલી પણ તમે ખાઈ શકો છો. જો તમે હેલ્થ કોન્શિયસ હોય અને તેલ વગરનું ખાવું હોય તો તમારે ઈડલી વઘાર્યા વગર પણ ચટણી સાથે ખાઈ શકાય. પણ આ રીતે જો વઘારેલી ઈડલી હોય તો ટેસ્ટમાં વધારે સારી લાગે છે. હવે તેની ઉપર થોડી કોથમીર ભભરાવીશું. તમને આની અંદર ગળપણ ગમતું હોય તો તમે થોડી દળેલી ખાંડ પણ વઘાર કરતી વખતે ઉમેરી શકો છો. હવે આપણે મિની ઈડલીને સર્વ કરીશું એક પ્લેટમાં. તો તૈયાર છે આપણી આ મિની ઈડલી. એકવાર ચોક્કસથી બનાવજો, આ ખૂબ જ ટેસ્ટી બને છે અને ફટાફટ તૈયાર થઈ જાય છે અને હેલ્ધી પણ એટલી જ છે, કેમ કે આપણે આને સોજીમાંથી બનાવી છે, સાથે ચટણી સર્વ કરી છે. તો તમને અમારી આ મિની ઈડલીની રીત કેવી લાગી તે અમને કમેન્ટમાં જણાવજો ફ્રેન્ડ્સ. અને જો તમે ક્યારેય ના બનાવી હોય તો એકવાર ચોક્કસથી બનાવજો અને તમે લોકો ઈડલી કઈ રીતે બનાવો છો તે પણ અમને કમેન્ટમાં જણાવજો. રેસીપી પસંદ પડી હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો. બીજી આવી નવી નવી હેલ્ધી રેસીપી સાથે આપણે ફરી મળીશું. બાય.